વડોદરા મેટલ મર્ચન્ટ એસોસીએશન અને આશીર્વાદ માર્કેટિંગ દ્વારા કિચનવેર અને હોમ એપ્લાયન્સીસ ટ્રેડ ફેર 2025 ત્રીજી એડિશનનો થયો શુભારંભ. વડોદરા મેટલ મર્ચન્ટ એસોસીએશન અને આશીર્વાદ માર્કેટિંગ દ્વારા ત્રીજી એડિશન કિચનવેર હોમ એપ્લાયન્સીસ ટ્રેડ ફેર 2025નો અકોટા સ્ટેડિયમ, વડોદરા ખાતે તારીખ 10 ડિસેમ્બરથી 15 ડિસેમ્બર સુધી રહેશે, તો વડોદરાવાસીઓને આનો લાભ લેવા વિનંતી છે. વર્ષના અંતે વડોદરાવાસીઓને કિચનવેર અને હોમ એપ્લાયન્સીસની તમામ વસ્તુઓ એક સ્થળે એક છત હેઠળ મળી રહે તે હેતુસર પ્રખ્યાત કંપનીઓની 140થી વધુ સ્ટોલમાં વસ્તુઓનું વેચાણ રાખવામાં આવેલ છે. આ ઉપરાંત ટ્રેડ ફેરમાં ફૂડ સ્ટોલ પણ રાખવામાં આવ્યા છે.
3 વર્ષથી આ એક્ઝિબિશનમાં અમે રહ્યા છે અને 3 વર્ષમાં ઘણા સારા અનુભવ છે. પ્લસ કસ્ટમર્સને અહીંની ખરીદી પર કોઈ બી જાતનું ડુપ્લિકેશન કે એવો કોઈ ખોટો અનુભવ થયો નથી અને સારામાં સારું ડિસ્કાઉન્ટ, જે ઓનલાઈનથી પણ સારો બેનિફિટ થાય, જે જેન્યુઇન વસ્તુ અહીંયા મળી જશે.
પ્લેટફોર્મ ઉપયોગ કરીને અમે લોકોએ બહુ કસ્ટમર્સ એક્સપ્લોર કર્યા છે. કસ્ટમર્સને બી નવો અનુભવ મળે છે કે શું પ્રોડક્ટ્સ છે બજારની અંદર, શું ટ્રેન્ડ ચાલી રહ્યા છે. જેમ કે હવે વાસણોમાં અત્યારે એક આખું ટ્રાયપ્લાયનું ટ્રેન્ડ આવ્યું, તો એને પ્રમોટ કરવા માંગીએ છીએ. આપણી હેલ્થ બેનિફિશિયલ પ્રોડક્ટ્સ, એના પછી ચીમનીઝ, ગેસ્ટ હાઉસની અંદર જે નવા પ્રોડક્ટ્સ છે, જે નવા બ્રાન્ડ્સ આવવા માંગે છે માર્કેટમાં, એને પ્રમોટ કરવા માંગીએ છીએ. બાકી કસ્ટમર્સને બી નવો અનુભવ મળે, અમને બી એક કસ્ટમર જોડે કનેક્શન થાય, કંઈક કસ્ટમર બેઝ ડેવલપ થાય, એના માટે આ પ્લેટફોર્મ છે.
આજે અમારા વડોદરા મેટલ મર્ચન્ટ એસોસિએશન તરફની કારોબારી ટીમ તરફથી એક છેલ્લા 3 વર્ષથી, આજે ત્રીજું વર્ષ છે, કિચનવેરનું ટ્રેડ ફેરનું આયોજન કરેલું છે. અમારો આ કાર્યક્રમનો ઉદ્દેશ એવો હોય છે કે વડોદરા શહેરના નાગરિકો આજે ઓનલાઈન ખરીદી તરફ આગળ વધતા જાય છે, તો અમારો પ્રયાસ એવો હોય છે કે અહીંયાથી લોકલ વેપારીઓ સાથે જોડાય અને વોકલ ફોર લોકલ, એટલે લોકલ વેપારીઓને એનો લાભ મળે. અને આ પ્લેટફોર્મ ઉપર અમારી સાથે બધી કંપનીઓ પણ જોડાય છે, જેથી કરીને કંપનીની દરેક પ્રોડક્ટો વડોદરાના નાગરિકો જોઈ શકે. આ પ્લેટફોર્મ માત્ર પૈસા કમાવાના ઉદ્દેશ્યથી નથી કે વેપાર કરવાના ઉદ્દેશ્ય માટે નથી, પરંતુ વેપારીઓ પોતાની પ્રોડક્ટ ગ્રાહકો સુધી પહોંચાડી શકે અને ગ્રાહકોને બી સારી પ્રોડક્ટ અને સારી ઉચ્ચતમ ક્વોલિટીવાળી ઉત્પાદક પ્રોડક્ટો અહીંયા આગળ મળે એવા ઉદ્દેશ્યથી આ કાર્યક્રમનું આયોજન કરેલ છે.
આપનો પરિચય?
હું વડોદરા મેટલ મર્ચન્ટ એસોસિએશનના કન્વીનર, સંયોજક તરીકે જવાબદારી નિભાવું છું. અમારી આખી કારોબારી ટીમ છે. અમારા પ્રમુખશ્રી, મંત્રીશ્રીને કારોબારીના સહિયારા પ્રયાસોથી 3 વર્ષ અમે સફળતાપૂર્વક પૂર્ણ કરીને આજે ત્રીજા વર્ષમાં આરંભે આજે આ પ્રોગ્રામની શરૂઆત કરી રહ્યા છે.